કે ભાઈ ભૂવા તો ગ્રંથિ એવી જ બંધ થઈ જાય ગમે એમ કરીને આપણને કચાક માટ છે પાણી એવું કચું નથી કે કોઈનું કંઈ જોતું નથી અને અમને પરમાત્માએ નોકરી ધંધો આપ્યો છે એમાં અમારું ગુજરાન ચાલે છે સમજાય એમ આપણે કોઈનું લઈને અહીં ચલાવતા નથી ભાઈ હવે મુખ્ય વાત ઉપર એ આવી કે આમાં જોર આવા કેટલા આયા છે કેટલાનું બુકિંગ કેટલાનું છે આમાં છે પેલા ભાઈ આંગળી હેઠે લઈ લો ભલે કે હમણાં આપણે છેલ્લા છ મહિને આપણે બંધ કર્યું છે કેમ કે કઈક ના કઈક પેલા પાટોત્સવ ની તૈયારી હતી પછી આ બધું શેર નું કામ કર્યું

પરમાત્મા સિવાય આપણા કુળદેવ સિવાય આપણા ગુરુ મહારાજ સિવાય અને આપણા આપણા મા બાપ સિવાય આ જમાનામાં કોણ એવું છે કોઈની મદદ મફતમાં કરે એવું બતાવ છે તો હું ઠેલ્યું ભરી ભરી બધે દોરાવા નીકળી પડો કોઈ કરી દેશે પૈસાના દરડા તમારા ઘરે કરી દેશે કોઈ દે બીજા શું કરે હું એની એ નથી કરતો કોઈ નહિ મારે કઈ લેવા દેવા નથી મારે શું કરવું એ હું કરું છું સમજાય તમારે દસ જગ્યા જવાની છૂટી

છેલ્લે એવું કે કરવા વાળા તમારા તમારા પાછા થોડા દિવસો ટૂંકા થાય એટલે આગળના પિતરું કઈક છે આટલું ચાલક હતા દુનિયામાં

અને આ તમારા માટે ન હોય નહીં બાકી અમારા માટે તો આ રોજનું છે ભાઈ રોજ આટલું માણસો આવે છે અને અહીં કોઈ પરમેનેન્ટ નથી અમે બધાય નોકરી ધંધો કરીએ રોજ સેવાવાળા સેવા કરે બધી વસ્તુ બચાવી છે પણ આ દાદાનો મુખ્ય ઉદ્દેશ છે દાદાએ પણ એટલું જીલું જે મારાથી નથી થતું નિયત તારા પાસે ખરાબ રાવું છે શું દાદા શું નહીં થતું હોય કહું